ભારતીય સૈનિકોની રક્ષા તેમજ દેશની રક્ષા કાજે શહીદ થયેલા સૈનિકોની આત્માને શાંતિ અર્થે ડભોઈ ખાતે ગાયત્રી પરિવાર દ્વારા શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. શાંતિકુંજ હરિદ્વારથી આદરણીય ડૉક્ટર ચિન્મયભાઈ પંડ્યાની પ્રેરણા માર્ગદર્શનથી યુવાનોમાં જાગૃતિ લાવવા માટે આદરણીય રશ્મિકાબેન યથાર્થ પ્રયત્નોથી ચોવીસ મેથી ત્રીસ મે સાત દિવસ સુધી કથાવ્યાસ પ્રજ્ઞાપુત્રી ખ્યાતિબેન પટેલ શ્રીમદ ભાગવત કથાનું રસપાન કરાવશે અને એમના જ દ્વારા કથા સંપન્ન કરવામાં આવશે. આ કથામાં મોટી સંખ્યામાં ગાયત્રી પરિવારની બહેનો અને વિસ્તારના નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. કથાના મુખ્ય યજમાન વિજયભાઈ તથા રેખાબેન તથા તેઓના સુપુત્રી જલ્પા રહ્યા હતા. સાથે ગાયત્રી પરિવારના પરિવારજનોનો સહયોગી દાતા રહ્યા હતા. આ કથાનો મુખ્ય ઉદ્દેશ એ હતો કે આપણા ભારત દેશ ઉપર જે સંકટ આવ્યું હતું ત્યારે ભારત દેશની રક્ષા કરવા જે સૈનિકો તત્પર છે અને સરહદ ઉપર દિવસ રાતની રક્ષા કરતા સૈનિકોની રક્ષા કાજે આ ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું હતું અને ત્રીસ મેના રોજ વિરાટ દીપ યજ્ઞના માધ્યમથી સૌની શાંતિ માટે પ્રાર્થના કરવામાં આવશે અને કથાની પૂર્ણાહુતિ કરવામાં આવશે.
પરમ પૂજ્ય ગુરુદેવ વિશ્વવંદનીય માતાજી મા ગાયત્રીના સૂક્ષ્મ સાનિધ્યમાં તેમજ શાંતિકુંજ હરિદ્વારથી શ્રદ્ધેય ડૉક્ટર સાહેબ તેમજ જીજીના આશીર્વાદથી તેમજ યુવાનોના સમ્રાટ એવા ચિન્મય ભૈયા આના જ્યારે ડભોઈ દર્ભાવતી નગરીની અંદર ચરણો પડ્યા, એના પ્રાદુર્ભાવ થયો, એમનાથી આ દર્ભાવતી નગરીના યુવાનો તૈયાર થયા. એ તૈયાર કરવામાં મુખ્ય રશ્મિમાં જે અમારા સૌના માર્ગદર્શન અને પ્રેરણા સ્ત્રોત છે, એમના માર્ગદર્શનથી આ યુવા ટીમ તૈયાર થઈ અને એ યુવા ટીમમાંથી એક ખ્યાતિ દીદી આજે જે ભાગવત કથા ચોવીસ મેથી ત્રીસ મે સુધીનું જે શ્રીમદ ભાગવત કથાનું આયોજન થયું છે, એમાં પ્રજ્ઞાપુત્રી ખ્યાતિ દીદી એ વ્યાસ સ્થાન પર બિરાજમાન છે અને એમના દ્વારા આ કથા સંપન્ન થઈ રહી છે. કથાના મુખ્ય યજમાન વિજયભાઈ તેમજ તથા રેખાબેન તથા તેમની સુપુત્રી જલ્પાબેન છે. સાથે ગાયત્રી પરિવાર ડભોઈના પરિજનો સહયોગી દાતાઓ છે. આ આ કથાનો મુખ્ય ઉદ્દેશ એક જ છે કે જે આપણા ભારત દેશ ઉપર, વિશ્વ ઉપર જે સંકટ આવી રહ્યું છે, તો ભારત દેશની રક્ષા કરવા માટે જે સૈનિકો તત્પર છે, એમાં શહીદો થયા છે, એમના આત્માની શાંતિ માટે તેમજ જે શહીદો આજે ખડા પગે ભૂખ તરસ વેઠી અને ભારત માતાની રક્ષા કરી રહ્યા છે, એના રક્ષા માટે અહીંયાથી આ કથાનું આયોજન થયું છે. અને એના માટે આ અહીંયા જ્યારે ત્રીસ મેના વિરાટ પુસ્તક વિરાટ દીપયજ્ઞના માધ્યમથી આ કથાનું પૂર્ણાહુતિ સંપન્ન થશે. એમાં અનેક મંત્રો દ્વારા સૌના સુરક્ષા માટે, સૌની શાંતિ માટે અહીંયાથી પ્રાર્થના કરવામાં આવશે.